Thank you ઓનલાઈન પરફ્યુમના વેપારની આડમાં પોન વિડીયોનું વેચાણ સોશિયલ મીડિયા પર ગ્રાહકોને પાંચ હજાર સુધીના અલગ અલગ પેકેજથી વિડિયો વેચતા આઠની ધરપકડ કરાઈ સુરતના અડાજણ વિસ્તારમાં ઓનલાઈન પરફ્યુમની વેચાણના આડમાં પોર્ન વિડીયો વેચાણ કરતી એક ગેંગને સુરત શહેરની એસઓજીની ટીમે ઝડપી પાડી છે એસઓજીને મળેલી ગુપ્ત માહિતીના આધારે અડાજણમાં આવેલા બે અલગ અલગ કોમ્પ્લેક્સમાં એક સાથે રેડ કરીને પ્રતિબંધિત પોર્નોગ્રાફિક કન્ટેન્ટના વેચાણમાં સંડોવાયેલા આઠ શખ્સોની ધરપકડ કરી છે દરોડા દરમિયાન સમગ્ર કાવતરું ખુલ્યું પડતા

LLP નામની કંપનીમાં કરવામાં આવી હતી આ બંને જગ્યાએ એક જ ગેંગ એકબીજાના સંબંધીથી મળીને ડિજિટલ નેટવર્ક દ્વારા પોન વિડિયો વેચવાનો ગોરખ ચલાવતા હતા એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી ત્રણ મહિનાના એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો વેચાણ કરી રહ્યા છે તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણ ના બોલવાડ કોમ્પ્લેક્સ ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સ ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમ નું વેચાણ કરી રહ્યા હતા ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે જેમ કે બ્રાઝર છે પછી પોર્ન હબ છે પછી ટેક્સી છે આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા કેટલા રૂપિયા લેતા હતા કસ્ટમર કઈ રીતે તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક થતો હતો ને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા ને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણું નું ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણું નું એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણું નું પેકેજ ની જાહેરાત આપતા હતા ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવતો એનો ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો આવી જાય ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડિયો છે કેમેરામેન વિરાણી સાથે વિશાલ માનવ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ બે ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે